નમસ્કાર મિત્રો, આજે આપણે છીએ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ઢાંકી ગામે, કે જ્યાં કાલ સાંજે ફાયરિંગનો બનાવ બન્યો હતો. ત્યાં આપણે આજ રૂબરૂ ઘટના સ્થળે આવી ગયા છીએ અને જે બાર વર્ષના છોકરાનું જ્યાં ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું અને એક ભાઈને ફાયરિંગ કરતા એમને ઇજાગ્રસ્ત થયા હતા અને તાત્કાલિક લખતર હોસ્પિટલમાં એમને ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ તબિયત એમની બગડતા એમને સુરેન્દ્રનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અને આજ આપણે એમના ઘરે આવી ગયા છીએ. આપણે જે મૃતકના પિતા છે એમની સાથે થોડીક વાતચીત કરશી અને શું હતી સમગ્ર ઘટના તે જાણશી. મોટાભાઈ, પહેલાં તો તમારું નામ શું છે?
મારું નામ ડુંગરાણી સંજયભાઈ દાનાભાઈ. મારો દીકરો નિકુલ અહીં બજારમાં રમતો હતો. તે રમતો હતો ત્યાં ઓલી બાજુથી ત્રણ જણા આવ્યા અને આવીને પાદરો ફાયરિંગ કરી દીધું. એમાં વચ્ચે મારો છોકરો રમતો હતો, રમતા રમતા મારા છોકરાની છાતીમાં ગોળી વાગી ગઈ, તો એમાં એ પડી ગયો.
આવી રીતની ઘટના હતી કે જે અહીંથી બાઇક ચાલક નીકળ્યા, એમને ફાયરિંગ કરતા જે આમના છોકરા જે રમતો હતો એ એના ઉપર અજાણતા ફાયરિંગ થઈ ગયું અને આ લપ કંઈક બીજી જ હતી. અમને જે બીજો જે શખ્સ હતા જે એમને પછી જે વાગ્યું, આપણે એમના માતા અહીંયા આપણી સાથે હાજરમાં છે, આપણે એમની સાથે થોડીક વાતચીત કરી કે એમને શું કોઈ અંદર અંદર કોઈ લપ હતી કે પછી શું હતી ઘટના. માજી, તમારું નામ?
જાનાબેન.
થોડુંક જોરથી બોલો, વાત એવું માઇકું પકડું.
જાનાબેન. જાનાબેન.
શું હતી ઘટના, તમને કંઈક જણાવશો?
હા, આમાં છોકરા છોડે લપ કરતા હતા ને ગાળ્યું દેતા જાય છે, તો રોજ જાય ને આવે ને મારા છોકરાને પર તો ફાયરિંગ કરીને ઉતરીને વયા ગયા ને અમે વાળું કરતા હતા બધા.
એટલે આ ફાયરિંગ થઈ ઘટના પહેલાં કંઈ તમારે કંઈ બોલાચાલી કે એવું કંઈ થયેલું હતું એ ભૈયારે?
હા હા, બોલો, હાલ થઈ હતી. હા, કહો. હા હા, અમે છોડી છોકરાને
આ આ બેન કોને? તો જ્યારે આ ઘટના બની ત્યારે તમે ઘરે હાજર જ હતા?
અમે અંદર હતા, પછી ફાયરિંગ થઈને ત્યારે અમે પછી ભડાકો થયો ને તે અમે બહાર બધા આવ્યા દોડામ દોડ.
અમે વાળું કરતા હતા, પછી બહાર આવ્યા
જે આ ગોરી લાગી એ તમારા,
એને પપ્પા
પપ્પા.
તો તમારા પપ્પા જ્યારે ફાયરિંગ થઈ એના પહેલાં કંઈ લપ થઈ કે આવું બોલાચાલી કે એવું કંઈ થયું હતું?
ના, એ થઈ ગયો બહાર પેલા હતા પેલા હતા.
એવું ના, કંઈ નહીં, એ આંકોર આવતા હતા.
બરોબર. હવે આપણી સાથે અહીં કને જે બીજા શખ્સો છે એમની સાથે આપણે થોડીક વાતચીત કરીએ. તમારું નામ?
નારાયણભાઈ રતુભાઈ ઓળખ.
બરોબર. તમે જ્યારે આ ઘટના બની ત્યારે તમે હાજર હતા?
ના, વાળું કરતા સાહેબ, વાળું કરતા હતા.
વારું કરતા હતા. એટલે અંદાજે આ સાત આઠ વાગ્યાની આજુબાજુ આ ઘટના બની હતી.
હા, બસ સાત આઠ વાગ્યાની ઘટના.
તો જ્યારે એમને ગોળી વાગવામાં આવી ત્યારે એ તબિયત એમની અહીં કને અહીં બગડી ગઈ હતી કે પછી કેવી રીતનું હતું?
ના, એટલે બગડી જાય. હું ઘરે ગાય ભડાકો થયો ને એટલે હું ગાય ગાય આવ્યો તો છોકરો આમ બે ભાન થઈ ગયો, એટલે હું પછી લઈને ઘરે વહી ગયો.
ને જે આપણે જે આમના જે છોકરાને જે ગોળી વાગી એમની તબિયત કેવી હતી?
એમની તબિયત મેં જોઈ જ નથી કે છોકરો ક્યારે આવી, અંધારામાં ખબર જ નથી છોકરો. એ તો પછી વચેતર, હા, વચેતર બિચારી આવી ગયો.
બરોબર, અંધારું હતું એટલે એમને ખબર કેવી રીતે પડી કે આ છોકરાને ગોળી વાગી જાય?
એ મને તો ખબર નહીં, પછી ખબર પડી. આ અમારા મારા છોકરાને એકની મને ખબર પડી હતી.
એવું હતું.
હા, કે મને ખબર પાસે ગોળી મારી.
એટલે તમારા છોકરાને કંઈ એમના સાથે કંઈ બબાલ હતી?
હા, એ પહેલાં બબાલ હતી થોડી ઘણી.
હમ તો તમે બબાલ હતી એની જાણ તમે પોલીસ સ્ટેશન નથી કરેલી?
અમારી દીકરી બાબત કરી હતી ને ફરિયાદ આપી બે.
તો આ ગામ લોકો પાસેથી અમને જાણવા મળ્યું કે અવારનવાર અહીંયા કંથી હથિયાર લઈને નીકળતા હતા. તો હથિયાર લઈને નીકળતા હતા તો ત્યાં સુધી પોલીસે કોઈ કાર્યવાહી કરી જ નહીં?
કાર્યવાહી કરી જ નહીં.
એવું?
હા,
એટલે અંદાજે એ જે ત્રણ જણ ત્રણ લોકો હતા બાઇક ઉપર, હવે એ અહીંયા રોજ એકથી બે વખત નીકળતા હતા અને હથિયાર એમની સાથે જ હોતા હતા.
ત્રણ લોકો બે ત્રણ વખત નીકળતા હતા સાંજ સવાર હથિયાર સાથે જ.
તમે પોલીસ સ્ટેશન આનું અરજી આપી હતી, કેસ જ કર્યો હતો?
કેસ કર્યો તો અરજી આપી હતી.
કેટલા દિવસ થઈ ગયા તમારે એ કેસ કર્યો તો અંદાજે બે ત્રણ મહિના કે એવું કંઈ?
અમારે ઘણો ટાઈમ થયો તો એનો કોઈ જવાબ નહોતો આવ્યો. ના, એમ તો પાંચ છ મહિના જેવું થઈ ગયું.
પાંચ છ એટલે મૂળ આ પાંચ છ મહિનાથી આ બબલ તમારે ચાલુ હતી જ, છતાંય કોઈ કાર્યવાહી નથી થઈ.
ચાલુ હતી, કાર્યવાહી નથી થઈ.
દર્શક મિત્રો, આપણે ગામ લોકો પાસેથી આપણને જે જાણવા મળ્યું કે પાંચ છ મહિનાથી આ બબાલ ચાલુ ને ચાલુ જ હતી. અને હું કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે આ શેરીમાં જ જે આ બનાવ બન્યો છે કે જ્યાં એક નિર્દોષ બાળક કે જે હજુ એની રમવાની ઉંમર જ હતી અને એ નિર્દોષ આવી ગયો છે, પાંચ છ મહિનાથી કેસ કર્યા છતાં જે એ માણસો હતા એ અહીંથી અવારનવાર હથિયાર લઈને નીકળતા હતા, છતાં પણ એમની સાથે કોઈ પણ જાતની કાર્યવાહી કરવા ઉપર એમના ઉપર કાર્યવાહી કરવામાં નથી આવી. તમે જોઈ શકો હથિયાર લઈને નીકળતા હતા. ગામ લોકોનું કેવું એવું છે કે બે બે ટાઈમ અહીંથી હથિયાર લઈને નીકળતા હતા, છતાં એમની ઉપર કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી. તો શું આ પોલીસ કોઈ ઘટના બને એની રાહ જોઈને બેઠી હોય કે આ ગમે ત્યારે કોઈ ઘટના બને પછી આપણે ઘટના સ્થળે જઈને પછી આપણે અહીંયા કને ડેરા નાખીને પછી અહીંયા બેહવી? તો એમને પાંચ છ મહિનાથી કેસ કર્યો હતો તો હજુ એના પર કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી. તો ગામો ગામ અત્યારે જ્યાં લોક અદાલત ગોઠવવામાં આવે છે ને ગામના ગામના પ્રશ્નો ગામના નિરાકરણ કરવામાં આવે, તમારા ગામમાં એક વખત લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું?
ના, કોઈ વખત આવ્યું નહીં.
એક વખત હજુ આયોજન કરવામાં આવ્યું જ નથી.
લોક અદાલતમાં આવ્યું જ નહીં.
તમે જુઓ કે આ એક આપણી કેવી રીતની સિસ્ટમ હાલે કંઈ ખબર જ નથી પડતી કે આ અહીંથી હથિયાર લઈને માણસો નીકળે છે છતાંય પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી. અહીં પેટ્રોલિંગ લખતર તાલુકાનું એવું પેટ્રોલિંગ ચાલુ હોય છતાંય કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. હવે આ ભાઈનો જે નિર્દોષ બાળક છે એ હવે આ કોઈ જ પણ કારણ વગર રમતા રમતા એ આ બનાવમાં સામેલ થઈ ગયો, તો હવે એમને શું સમજવાનું? હવે ભાઈ તમારે હવે શું અપેક્ષા છે સરકાર આગળ?
સરકાર આગળ મારે ન્યાય જોઈ, મારા છોકરાને માર્યો એનો.
હવે તમે વિચાર કરો કે જે આ ભાઈ અત્યારે જે એમની હાલત તમે સમજી શકો છો કે જે જે ઉંમરમાં એક છોકરો પોતાના પિતાને ઓલું જેવું કે અર્થી કાંધો દેવાની હાલતમાં હોય, એ છોકરો જે બાપ જ્યારે એ છોકરાને જ્યારે કાંધો આપે તો એ પરિસ્થિતિ બહુ ભયાનક, આજે આપણું કાળજું કપાઈ જાય ને એવી પરિસ્થિતિ હોય છે. હવે આપણે વિચાર કરો કે પોલીસ સ્ટેશને જ્યાં પછી એમને એફઆઈઆર લખાઈ છતાં કોઈ કાર્યવાહી થઈ નથી, અને હવે આપણે પોલીસ સ્ટેશને ગયા પછી આપણે એમના આગળ આપણે જાણકારી લઈશું કે આના પર કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. હવે જે એમના પિતા છે, તમે અત્યારે દવાખાને કોણ હાજરમાં?
દવાખાના મારા દીકરા નાના.
તો તમે તપાસ કરી કે એમની અત્યારે પરિસ્થિતિ કેવી?
હા, અત્યારે મજા આવી.
સારું છે ને અત્યારે? બરોબર. તો હવે તમારી સરકાર આગળ શું અપીલ છે?
સરકાર આપેલ, હવે સરકાર જે આપે એ.
પોલીસ સ્ટેશને તમે કેસ કર્યો, પાંચ છ મહિના થઈ ગયા, હજુ કોઈ એમનો રિપ્લાય આવ્યો નથી કે કોઈ પણ એમના પર કાર્યવાહી કરવામાં આવી નથી. હવે તો એ કાંઈક અને એક છોકરાનું મૃત્યુ થઈ ગયું અને તમારો છોકરો ઘાયલ થઈ ગયો, તો હવે તમે શું કરશો?
હવે અમે એમ કહી કે હજુ હજુ અમને બીક તો રહે જ છે ને, કારણ કે દરરોજ નીકળે ને દરરોજ ધમકી દેતા ધમકી દેતા, બરાબર.
હમ
રાતના નીકળે તો કમળ ખખડાવતા જાય, તો અમે કેટલું સહન કરવી?
તો અહીં કને ઘટના સ્થળે જ્યારે ડીવાયએસપીની બધા ત્યારે તમે એમને કીધું નહીં?
બી બી રહેવાનું. ના, ડીએસપી અમારા પાસે જોવાની લીધી જ નહીં એમ
હજુ તમારી પાસે જબાની નથી લીધી?
નહીં લીધી.
બરોબર. તો જે આખો સમગ્ર ઘટના બની.